શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બીજા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બીજો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ યોજાયો હતો. ભરૂચના દૂધધારા ડેરી ગ્રાઉન્ડ ખાતે શ્રી શંકર સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બીજા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન આયોજનમાં કુલ સોળ જેટલા યુગલોએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા, જેમાં પરમ પૂજ્ય સ્વામી લોકેશાનંદજી મહારાજના આશીર્વાદથી આ તમામ સોળે સોળ યુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં પ્રમુખ શંકર પટેલ, ઉપપ્રમુખ ઉર્વેશસિંહ ઠાકુર, મુખ્ય સચિવ મંજુબેન પટેલ, સચિવ કૈલાસબેન પટેલ તેમજ આમંત્રિત મહેમાનો સહિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવની અંદર શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના તમામ આયોજકો અને જે લોકોએ સેવા આપી છે તેઓનો પણ આભાર માનવામાં આવ્યો હતો. અને આ જે સમૂહ લગ્ન છે તેની અંદર સોળ જે યુગલોને અલગ અલગ બધા કન્યાદાનની ભેટ આપવામાં આવેલી હતી અને તમામ દાતાઓનો શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અને આવનારા સમયની અંદર પણ આ જ રીતે તમામ લોકોનો સાથ સહકાર મળતો રહે અને આ જ રીતે યુગલોના સમૂહ લગ્નોત્સવ યોજાય, જેથી કરીને પરિવારનો આર્થિક ખર્ચ ખૂબ ઓછો થાય તે આશયથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આવનારા વર્ષોમાં પણ આ જ રીતે આયોજન કરવામાં આવશે તેવું શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શંકર પટેલે જણાવ્યું હતું.
શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહ લગ્નની સફળતા બાદ આજ રોજ ચૌદ બાર બે હજાર પચીસના રોજ દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આમાં અલગ અલગ જાતિના સોળ જોડાઓએ ભાગ લીધો છે. માછી છે, પટેલ છે, પરમાર છે, વસાવા છે. માતાજી એમને સારું લગ્ન જીવન આપે એવી આજના દિવસે અમે હું અને મારા ટ્રસ્ટ તરફથી શુભકામના પાઠવું છું. અને આ લગ્નને, આ સમૂહ લગ્નને સફળ બનાવવામાં મારા ટ્રસ્ટના તમામ સભ્યોએ રાત દિવસ મહેનત કરેલ છે. અને બીજા કે આની અંદર જે કરિયાવરમાં દાન આપ્યું છે, જે દાતાઓ છે સહભાગી થયા છે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે, એનો પણ હું અને મારા ટ્રસ્ટ તરફથી તમામ સભ્યો તરફથી હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.